હે શરદ પૂનમની રાતડી, ચાંદની ખીલી છે ભલી ભાતની, તું ના આવે તો શ્યામ રાસ જામે ના શ્યામ, રાસ રમવાને વેલો આવ આવ આવજે, તારા વિના શ્યામ એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે. આજે તો શરદ પૂનમ, હાલો હાલો હાલો, દૂધ પૌવા બનાવવાના છે.
એ ગીતડા ગાતી કામ કરીને.
એ કામ તો આખી જિંદગી કરવું છે, મોજ કરતા કરતા કરો ને તો કામનો થાક ના લાગે. કામમાં ને કામમાં અડધા થઈ જાય છે. હાવ એટલે હાવ ભેગો મોજે કરવાનો હોય. હાવ કામ વિનાને ક્યાં વયા જાઓ? કામ કરો તો કોણે એવોર્ડ દઈ દીધો તમને? એક એવોર્ડ મળ્યો?
માર નથી જોતો એવોર્ડ.
પોતે કરે ને ઈ વાંધો નહીં, આપણે કરીએ ને એમાં સોખાઈ રાખવાની. બીજાનો જ વાંધો ને, બીજા જીવે એમે જીવવું પડે કઈ. આપણે આપણી જ ના હાલે કઈ ગગો કુટ્યા રાખીએ તો.
તને તો ગગલી એમ થતું હશે ને આ ગલઢા હાહુ ક્યાં આવી ગયા છે.
ના રે ના, તમે આવો ને તો તો મને મજા આવે. મારા હાહુની મને ખબર પડે કે ઈ કેવું રાખતા તમને, તો હું એવું રાખું ને તમને. હી હી.
ઈ ક્યાં મારા ભેગી રહી જ છે, એન ઉલાર્યો કરીને હાલતી.
કાંઈ હું મને એન ભાષણ દેતા હોય કે અમારે આમ કરતા ને તેમ કરતા ને, પણ ભેગા જ નથી રહ્યા. પોતે તો સ્વતંત્ર જ રહ્યા છે પહેલેથી.
તઈ મારે એકનો એક દીકરો હતો તોય ના રાખી મને.
હા, ઈ જ ને, ચાર પાંચ દીકરા હોય તો તો હેમસા કે વા રેવું ને વા રેવું. આ એકના એક દીકરા મેં રાખી નથી, મને પાછી સલાહ દેવા નીકળ્યા હોય લે.
કોઈ રૂમ હોય ને એની કોણ વાત કરે. આજ શરદ પૂનમ છે, જાઉં ને તારે પાછું રાસ રમવા?
હા, જાવું છે ને, ઓલા દૂધ પવાય મૂકવાના છે ને?
હા, ઈ મૂકવાના હે ને.
હા, તો એ હું કરી લઉં તૈયાર.
હા, કરી લે કરી લે હાલ.
આ ડોહી ને ડોહીની ડોહીમાં કેટલો ફેર છે. ઓલી તો પંચાયત ના ગઈ, હું કરું ને હું નહીં ને કામ કર્યું તેમ કર્યું ને પૂછડું કર્યું ને ઠેકડું કર્યું ને. હા, કાંઈ કે હા કરી લે બસ કઈને વયા ગયા. ઓલા તો 72 સવાલ પૂછે.
એલી ક્યાં પહોંચી? હજી તો અહીંયા ના અહીંયા ઊભી છો.
જો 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 જો, પંચાયત કરવા આવી ગયા.
એલી જવાબ તો દે, અને ફ્રીજમાંથી હું કાઢસ?
અરે પણ હું જી કાઢું ઈ તમારે શેની પંચાયત છે?
ગોયરી મારે હું છે, હું તો જાઉં છું, કર લેજે આફેડી એકલી બધુંય.
એ હા, નકર તમારે હાહુન પૂછ લેશો, ઈ નાની પાડે. ખોટું તો પટ લાગી જાય પાછું, એન ભાગી ગયા જો. હાલો ફટાફટ બનાવી લઉં ને પછી રમવાઈ જાઉં.
એ ગગલી, શું કરસ?
કાંઈ નહીં, બસ જો નવરી હતી ને મોબાઈલ જોતી હતી. બોલો બોલો, શું કામ છે કાંઈ?
ના રે ના, બસ જો રાત થાય એની રાહ જોઉં છું, એટલે આપણે ઓલા પૌવા મૂકી દઈ.
હા હો.
બોલો, એને ગલઢા હું આવે ને તો બાજુમાં આવે તો મોબાઈલ એ મૂકી દે. મારી હારે જ શેનો દાખલો પડે છે. અને હું એમ કહું ને ગગલી શું કરસ, તો તો છે ને હાવ હાવ કેવા કેવા હામા થાય. મોબાઈલ જોઉં છું, દેખાતું નથી, આંધ્રાસો આંખું ભાડે દીધી છે એવું કે. અને અહીંયા અહીંયા તો કેવો શાંતિથી જવાબ આપ્યો. આપણે શાંતિથી જવાબ આપ્યા હોય ને હે હોવ તો કોક શાંતિથી જવાબ આપે.
ઈ હાસી વાત છે હો, હાવ એટલે હાવ.
હા, એ તો 5 દી આવ્યા હોય તો હારા જ લાગે ને. તું અહીંયા રહેવા માંડું હું તું કહેતી હોય તો, આ તો તારે લીધે નથી રહેતી.
અને વાર તહેવારે હવે આવું છું ગગલી, પહેલા તો હું આવતી નહીં. આ તારી હાહુને જરાય ના ગમતું હું આવું ઈ.
એ મોટી મોટી કરવામાં જ માસ્ટર છે, મારી હારે તો એવી મોટી મોટી ફાડતા હોય ને.
મારો દીકરો ગામડે બિસારો એકલો રહે તો ત્યાં વહી જતી હોય તો. અહીંયા તમે બે તો છો, રોટલો ઘડા દેવા વાળા તો છો, ગગલાને કઈ રોટલાની ઉપાધિ નથી. પેલા બરોબર છે, લગન પેલા નહોતી, હવે વહી જતી હોય તો ત્યાં રોટલાની ઉપાધિ છે ને મારા દીકરાને. હાથી તમારો દીકરો કરી લે, એમાં કઈ નવી નવાઈ નથી કરતા.
આ બસ જો હવે તમારો દીકરો કરે ને તો કાંઈ એટલે કાંઈ બોલતા નહીં, બરાબર છે? એ તમારા બધાયની ધડબડાટી વચ્ચે મારો શું વાંક છે? એ તમારી મમ્મીને ખબર હો.
એ હાલ ને પૌવા મૂકી આવીએ આપણે, દૂધ પૌવા.
પોતાનો વાંક આવે એટલે બધું યાદ આવશે બીજું બીજું. એ અહીં ચાંદો દેખાતો તો નથી, જો ઝાડવા પાછળ રહ્યો.
હા, જરીક આપણે આ ફળિયું થોડુંક મોટું છે તો આમ આગળ વયા જાય, એમાં તો હું લગભગ તો આમ આવશે ઉપર, પણ આપણે વયા જાય ત્યાં દેખાય એમ.
હા, હાલો હાલો હાલો. હા, ચમચી બમચી લઈ આવ્યા છો ને? હા, એ રહી જો. પોતે કેવું સારું જો તો ઉપાડી લીધું. બનાવું બનાવું કઈ છે નહીં, પણ ઉપાડવામાં માસ્ટર. એવું નથી કે જે ધરે એને એ ખાવાનું છે એમ. ધરવાનો પછી પ્રસાદી બધી બની જાય. પોતે સમસી વાળું લઈ લીધું, બોલો.
આ લે લે, પણ એમાં હું વાંધો છે તને? તો મારી બધી વાતમાં વાંધો ને.
હેલો, મને પણ આપજો કાલ સવારે. એટલે ધરવાનું હોય તું એ લઈ જા, અમે તો આપશું જ, અમે એમાં કઈ ના નથી પાડતા. આ તો ઓછું ધરવાનું, અમે એટલે જ વધુ ધરીએ છીએ, બધાને આપીએ. પણ તું એ લઈ. ના, એકચ્યુઅલી અમે બનાવ્યું નથી, કરવું નથી, બોલો. ખાવા પોસી જવું છે. હજી એક જગ્યાએ જોઈ આવીએ કા, હારો સાંદરો દેખાતો હોય ને આપણે પાછળની બાજુ. હવે સરસ તો દેખાય છે, આમાં શું વાંધો છે? બોલો રહ્યો, દેખાય છે ક્યાંય અહીંયા? હા ચાલો, આ તો ઝાડવા પાછળ આવી ગયો. હાલો હાલો, હતો ન્યા ન્યા કા એકવાર જોઈ આવીએ વા. એ પણ આમાં ને આમાં દી વયા જાહે તારા, હજી તારે તૈયાર થવું, સણિયા સોરી પહેરવી. જોજો કેવો સરસ નો દેખાય છે અહીંથી. હા, અહીંથી દેખાય તો કેવો ઓલા પુલ ઉપર મૂકવા જઈશ. હાલી નીકળી આપણી ઘરને આંગણે હતું, કાંઠે હતું, સરસ હતું, તોય અહીંયા સેટેનો ધક્કો ખાવો તો. અહીંયા પણ ડાયરેક્ટ કિરણો આવે જો ચંદ્રના. અરે પણ આવે ઈ હાસુ છે, પણ આપણે તો ઘરને આંગણે મૂકવાનું હોય ને. હવે ક્યાંય આમથી આમ ના કરતી હો. હવે મારો મગજ જાય છે ખોટે ખોટી કયું નહીં મગજની પથારી ફેરવસ. પહેલી જ વાર કીધું તો આપણે ઘરને આંગણે મૂકી દે, તો વાહ પુલ સુધી લઈ ગઈ ઢળીને, અને હવે પાછી હતી ને એની આવ્યા ઘરને આંગણે. તમને કોઈ ઇન્વિટેશન નહોતું આપ્યું કે તમે આવો, બરાબર છે? તમે તમારી રીતે આવ્યા, એમાં હું શું કરું? હા, પણ હું ભેગો આવ્યો, પણ કંઈક સલાહ દઉં એ સાંભળ તો ખરી, તાર પાસે કાન છે કે નહીં? હું કઈ હું ન બકબક કરું છું, વાંથી વાં સુધી જાઉં તો ત્યાર નો કે નથી જાવું, નથી જાવું, આપણે ઘરના આંગણે રાખી દે. અરે ઈ બાને આ શેર થઈ ગઈ ને, કેમ પૂનમનો ચાંદ છે, એ ચાંદની રાત છે, કેવું મસ્ત વાતાવરણ છે, તો આટલું હાલ્યા તો તમારું ગયું હું?
હાસી વાત છે, મજા આવી જો હાલવાની. હાસી વાત છે ગગલા, આમ કાંઈ જરૂર નહોતી આમથી આમ હાલવાની.
તમે બે છે ને મને આપી દો, તમે જઈ શકો છો ઘરે, બરાબર છે? એ ડોહીમાં ડોહીમાં ડોહીમાં, આ હું ભાગ્યા છો? અહીં મૂકતા તો જાઓ પૌવા તો.
હા, એ દૂધ પૌવા જ મૂકતી ચાલે, બોલે ભલા એક ભાગી પોતે લઈને. એ આ લ્યો તમારા દૂધ પૌવા.
સમસી તો લેતા જાઓ, અમાર નથી જોતી સમસી.
ના, અમે જાય છે, અમારે કાંઈ કામ નથી.
છે ને બાકી જો.
હા ઓ, માથાનો દુખાવો છે.
કઈ નહીં, આપણે મૂકી દઈએ ને પછી જાય. હવે મારી દાંડિયાનું થોડુંક મોડું થાય છે.
હા, તૈયાર થવું હોય છે ને, ગંધા વાદળા થઈ ગયા છો ગગલી.
ઈ જ વાંધો આવે છે, એને હરખી તૈયાર થાવ ને તેથી વરસાદ ટપકી પડે છે. આઈ જાય કંઈક આગાહી તો છે.
આને હરખું ઢાંકીને જાય એટલે વાંધો ના આવે, વરસાદ વરસાદ આવે તો, બરાબર છે ને?
હા, એટલે હરખાઈ ઢાંકી દઈ રૂમાલ કે પછી એની ઉપર છે ને કંઈક રાખી દેવું એટલે ટીપા ના પડે.
હા.
આ દૂધ પૌવાનું મહત્વ શું છે ખબર છે?
હા, મને જ ખબર હોય ને બેટા.
આવડિયાને નહીં ખબર હોય. ના, મને નથી ખબર. એ આ દૂધ, પૌવા અને સાકર ત્રણેયથી બનાવવાનું હોય, બરાબર છે? તો એનાથી છે ને ઓલું પિત્ત થાય ને, પિત્ત, આ ઋતુમાં પિત્ત બહુ થાય બધાને. તો પિત્તથી કેટલા 40 જેટલા રોગ થાય, 40 જેટલા એટલે જેટલા થતા હોય એટલા. આ તો ખાલી આંકડો દીધો છે, એકમાં એક એક વાંચ્યું તો હાસુ ખોટું ખબર નહીં, પણ એ એકય રોગ ના થાય. તમે આ દૂધ પૌવા અત્યારે ધરી દો, પછી ચાંદના કિરણો એના ઉપર પડે, પછી છે ને બીજે દિવસે સવારે બધાને પ્રસાદીમાં થોડું થોડું આપવાનું, એટલે છે ને રોગ જ ના થાય. અને જાગવાવાળા તો એમ કહે છે કે આખી રાત જાગો ને તો તમને છે ને તંદુરસ્ત રહ્યો, આખી રાત રમવાનું આજ શરદ પૂનમ.
હા, અમે તો રમતા હો પેલા.
હા, પણ હવે તો મનાયું થઈ ગઈ 12-12 વાગ્યા સુધી. ઘરે છે ને આમ રમવાના દાંડિયા, બીજું તો હું ઘર ઘરના હી.
હા હો, એ હાસી વાત છે.
સારું હાલો, મૂકી દઈ અને પછી હું તૈયાર થવા જાઉં ઘરે, બરાબર ને? હા, સવારે ભૂલાય નહીં હો ગગલી. હા, તો અહીંયા તો પાછળ પાછળ ફરીશો. મેં કીધું હા ગગલો ખારો થઈ ગયો, પણ આ ખારી ના થઈ એટલે ને પગ તોડાવે છે. સવારે આવું છે બેનને. હા, એટલે જ ને મને બહુ ભાવે. તો શીખી જા, શીખી જા, બનાવતા શીખી જા. હવે છે ને આવતે વર્ષે બનાવો ને તો મને બોલાવજો હો. હા, પાકું પાકું, આપી જાય, આપી જાય. તું તારે હવે વાંધો નહીં, તું ના રહેતો. વળી તને એમ થતું હશે ગગલી આખો રાત તો તમારે ભેગી રહું ને રમું ને તો આપશે. હા, તો હારું હાલ વહી જાઓ હો. શરમે ધર્મે પાછળ દોડી હતી. પહેલેથી કહી દીધું હોત ને કે ના હું તને પ્રસાદી આપી જઈશ તો ભાગી ગયો હતો હજી સુધી.
હા, હાયલા રાખે બીજું. હા, તું હારી છો, તાર સ્વભાવ હારો છે, તાર હાવ તો દે નહીં. હા, તઈ હાહુમાં જ ક્યાં બુદ્ધિ જ છે કા? બુદ્ધિ તમારે બેમાં જ ભરી છે. હા, નથી એટલે ત્યાં દોડી આવી અહીંયા. એટલે એટલી નાની નાની વાતમાં કઈ દોડું આવવાનું હોય? લે, પણ વાત તો કરું ને, મારા દીકરા હારે તો રહેવું ને. હું મારા દીકરા હારે રહીશ તો પછી વાંધો પડી જાય હો તને. એ હાલો, મારે કામ છે. અને શું કામ હશે અત્યારે ગગલી?
એનું એવું છે કે ઈ પોસે નહીં ને એનો વાંક આવે ને એટલે એને કામ યાદ આવી જાય ઘણાય.
હા હારું હો, તું ઓળખી ગઈ તારા હાહુ.
હા હો, થોડાક દીમાં. આમ બહુ વાંધો ના આવે, પણ છે ને દીકરાનું કંઈ કયો ને તો મેળ ના આવે.
હા હો, ઈ છે.
અરે, આ તો વીજળીના અવાજ આવવા માંડ્યો. અરે અરે, તો નવરાત્રી કેન્સલ થાય. મારું ગદનું આવું જ થાય. કઈ વાંધો નહીં, પૌવા તો હરખાઈ મુકાઈ ગયા હતા ને.
હા, દૂધ પૌવામાં કઈ વાંધો નહીં આવે, પણ આ તાર નવરાત્રી નહીં રમાય.
હા, એ 2-3 દી તો માન જવાનું. તા તો એક દી આ કામ આવી ગયું હોય, કાંઈક દી વરસાદ આવી ગયો હોય, કાંઈક દી થાકી ગયા હોય, કાંઈક દી પગ દુખતો હોય. આવું છે નવરાત્રીનું તો. બાકી મજા બહુ આવે હો વરસાદ ના હોય તો.
હા, મજા જ આવે નવરાત્રી રમવાની, કોને ના મજા આવે?
હા, ઈ જ ને. સારું હાલો, મારા મિત્ર વાત કરી લો. એ મારા વાલા મિત્રો, તમને બધાને શરદ પૂર્ણિમાની શુભકામનાઓ. અને જો આ વિડીયો જોવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. નરેન્દ્ર જાડેજા, શીતલબેન ચૌહાણ, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ધર્મિષ્ઠા મોડાસિયા, હેતલબેન પરમાર, હિના વાસાની, વાલા ભૂમિબેન, દક્ષા કોટેચા, પંચાલ જોહી, ઉષાબેન બારોટ, ધર્મિષ્ઠા મોડાસિયા, રાવલ સુનીતા, કમલાબેન સોલંકી, તારાબેન ધડુક, શાંતિ ગઢવી. શાંતિ ગઢવી, તમારી કોમેન્ટમાં શું લખ્યું છે ને એ મને જરાક ખબર નથી પડતી, બીજી લેંગ્વેજ હશે તો, એટલે હું રિપ્લાય નથી આપી શકી. તારાબેન ધડુક, રેણુકા મથાની, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.